મહાનગર અમદાવાદ, જેને ક્યારેક વિકાસનું મોડેલ માનવામાં આવતું, પણ આજે એ જ શહેર પ્રદૂષણના ભયંકર વળાંક પર આવીને ઊભું છે. હવા ઝેરી બની રહી છે, પાણી પ્રદૂષિત થઈ રહ્યું છે અને લોકો શ્વાસ માટે ઝઝૂમી રહ્યા છે. જુઓ Ahmedabad માં વધતા પ્રદૂષણ પર આ ખાસ રિપોર્ટ. અમદાવાદ એક સમયે વિકાસનું પ્રતીક ગણાતું શહેર આજે ગંભીર વાયુ અને જળ પ્રદૂષણની પકડમાં આવી ગયું છે. ઝેરી હવા હવે શહેરના દરેક ખૂણે પ્રસરી ચૂકી છે અને લોકો શ્વાસ લેવા માટે સંઘર્ષ કરી રહ્યા છે.
Ahmedabad શહેર સહિત રાજ્યમાં ઠંડી સતત વધી રહી છે અને આ ઠંડી વધવાની સાથે સાથે એ હવા પણ પ્રદૂષિત બની રહી છે. એટલા માટે કહેવું પડી રહ્યું છે કારણ કે એ પ્રકારનો એર ક્વોલિટી ઇન્ડેક્સનો આંકડો જે છે એ આવી રહ્યો છે. જે પ્રકારે દિલ્હીની હવા પ્રદૂષિત છે એ સરખામણી ક્યાંક Ahmedabad ની પણ થવા જઈ રહી છે, કારણ કે એ એર ક્વોલિટી ઇન્ડેક્સનો આંકડો સતત એ વધતો જઈ રહ્યો છે. હાલ હું શાહીબાગ વિસ્તારમાં છું અને શાહીબાગ વિસ્તારની અંદરનો આ આંકડો એ જોઈ શકાય છે આ ઓનલાઈન, કે જ્યાં Ahmedabad એર ક્વોલિટી ઇન્ડેક્સ એ ઓનલાઈન અહીંયા જે દેખાઈ રહ્યું છે બસો ચોવીસ, એ હવા એ પ્રદૂષિત અહીંયા કહેવાઈ રહી છે. અને અહીંયા નીચેની તરફ જોઈએ તો આ ગ્રીન, યલો, ઓરેન્જ, રેડ આવા અલગ અલગ કલરમાં એ અલર્ટ પણ અહીંયા છે, એ આંકડો પણ છે કે જ્યાં જીરોથી પચાસ સારી ક્વોલિટી, પચાસથી સો મોડરેટ, સોથી દોઢસો પૂર, દોઢસોથી બસો એ અને સાથે બસોથી ત્રણસો એ આંકડો જે છે અને ત્રણસોથી ઉપર જે આંકડો જાય એ ખૂબ ડેન્જર કહેવાય છે.
વધતું ઔદ્યોગિકરણ, અવિરત બાંધકામ અને હજારો વાહનોમાંથી નીકળતો ધુમાડો Ahmedabad ની હવાને ધીમે ધીમે ઝેરી બનાવી રહ્યા છે. શહેરના અનેક વિસ્તારોમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ એટલે કે AQI બસોને પાર પહોંચી ગયો છે. શાહીબાગ વિસ્તારમાં તો AQI નોંધાયો બસો ચોવીસ, જે સ્વાસ્થ્ય માટે અત્યંત ખતરનાક ગણાય છે.
અને આ હવાની ખરાબ ક્વોલિટીના કારણે થતી તકલીફો અમે લોકો રોજે રોજ જોઈ રહ્યા છે. ચાર્ટ્સમાં નહીં પણ અમારી પાસે આવતા દર્દીઓમાં પણ, નંબર ઓફ પેશન્ટ્સમાં પણ એના કારણે વધારો થઈ રહ્યો છે. એર પોલ્યુશન એ જસ્ટ ધુમાડો નથી કે જે આપણને બહારથી આવે છે. એર પોલ્યુશનના ધુમાડા ઘણી બધી વસ્તુથી થઈ રહ્યા છે. સાદી ભાષામાં જે ચોખ્ખી હવા નથી એ આ બધા ડસ્ટ પાર્ટિકલ્સ આપણને વાહનોના ધુમાડાથી, ઇન્ડસ્ટ્રીઝના ધુમાડાથી, ઇવન કચરો બાળવાથી, પ્લાસ્ટિક બાળવાથી કે બીજી કોઈ પણ રીતે એ આવી શકે છે. ઇવન ઘરમાં પણ રહેલા કેમિકલ્સ કે બધું પણ એર પોલ્યુશન કરી શકે છે.
માત્ર હવા જ નહીં પણ Ahmedabad નું પાણી પણ હવે સુરક્ષિત નથી. શહેરની ઓળખ ગણાતી સાબરમતી નદીમાં કોઈ પણ રોકટોક વગર ગંદુ ઔદ્યોગિક અને નાળાનું પાણી છોડવામાં આવી રહ્યું છે. નદીમાં ફેલાતી સફેદ ફીણ આ પ્રદૂષણનો જીવતો પુરાવો છે.
વાયુ પ્રદૂષણ રોકવા માટે છેલ્લા પાંચ વર્ષમાં લગભગ પાંચસો પચાસ કરોડ રૂપિયાનો ખર્ચ થયો, પરંતુ હકીકતમાં પ્રદૂષણ ઘટાડવાને બદલે તે વધુ વિકરાળ બનતું જઈ રહ્યું છે.
આપણે માસ્કનો ઉપયોગ કરવો જોઈએ, બની શકે તો એર પ્યુરિફાયરનો ઉપયોગ આપણે કરી શકીએ. જે લોકોની રોગ પ્રતિકારક શક્તિ ઓછી છે, જે લોકોને ફેફસાની ઓલરેડી બીમારી છે કે બીજી કોઈ બીમારીઓ છે, એ લોકોએ જ્યારે પીક અવર્સ હોય, સાંજના ટાઈમે કે ઠંડીવાળા વાતાવરણમાં બહુ જ ગેધરિંગ હોય, પોતે પોલ્યુટેડ એરિયામાં રહેતા હોય કે પછી ધૂળને બધું ઘણું ઉડી રહ્યું હોય, ત્યારે તો ખાસ કરીને માસ્કનો ઉપયોગ કરવો જોઈએ. ઇવન ઘરમાં પણ જ્યારે આપણે ડસ્ટિંગ થતી હોય, ચાદર ખંખેરાતી હોય, ખાવાનું બનેલો ધુમાડો ઉડે, સ્ટ્રોંગ પરફ્યુમ થઈ ગયું, આવી ઘણી બધી વસ્તુઓ છે કે જે આપણા નાકમાં જઈને એલર્જીને ટ્રિગર કરી શકે છે.
Ahmedabad આજે વિશ્વના સૌથી પ્રદૂષિત શહેરોમાં સાતમા ક્રમાંકે આવી ગયું છે, જ્યારે વિશ્વના કેટલાક શહેરોમાં હવા શુદ્ધ અને શ્વસનીય છે. નોર્વેનું ઓસ્લો, અહીં એક્યુઆઈ માત્ર એકથી બાર છે. અમેરિકાનું ડેટ્રોઇટ એક્યુઆઈ આઠથી અગિયાર, કેનેડાનું ટોરેન્ટો અગિયાર, મલેશિયાનું કુઆલાલંપુર સત્તર, સોલ્ટ લેક સિટીમાં માત્ર સત્તર અને Ahmedabad માં એક્યુઆઈ બસોને પાર, જ્યારે દિલ્હીમાં તો ચારસોથી પણ ઉપર. સવાલ એટલો જ નથી કે Ahmedabad કેટલું પ્રદૂષિત થયું, સવાલ એ છે કે શું આપણે હવે પણ ચૂપ બેસીશું? કારણ કે જો આજે નહીં જાગીએ તો કાલે શ્વાસ લેવા જેવી હવા પણ નહીં બચે.